આમાં તમે મને લિંક મોકલાવી નથી. બંધ છે, ખબર. મારા નામનું છે ને તમારામાં?
હે હવે આવી.
ભલે જો.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
ભાગવત કથાનો ત્રીજા સ્કંદની અંદર આપણે પ્રવેશ કરીએ તો પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને કહેતા કહે છે કે હે દેવર્ષિ, વિદુરજીનો મૈત્રેયજી સાથે કઈ રીતે મેળાપ થયો ને બંને વચ્ચે જે વાર્તાલાપ થયો એના વિશે મને જણાવો. સુખદેવજી મહારાજ કરતા વર્ણન કરતા કહે છે કે હે રાજન, પૂર્વજન્મના પાપના કારણે ધૃતરાષ્ટ્ર અંધ હતા અને સાથે સાથે એમના છોકરાઓ જે હતા ધૃતરાષ્ટ્રના બધા પાપી હતા અને ખોટે માર્ગે હતા. પણ તેમ છતાં બાપાની એટલી ફરજ થાય કે દીકરો અવળે માર્ગે હોય, ભલે ન માનતો હોય તો કાંઈ વાંધો નહીં, પણ એને આપણને સવડે માર્ગે લાવવાની આપણી ફરજ છે. એ આપણે ન કરીએ, આપણી જો ફરજ અદા ન કરીએ તો પણ આપણે એક રીતે પાપના ભાગીદારી બનીએ છીએ. અહીંયા કને આ પણ પાપના ભાગીદારી બન્યા છે ધૃતરાષ્ટ્ર, કારણ કે છોકરાઓ ગમે એવા હોય, ન માનતા હોય, પણ એક વખત કહી દેવું આપણી ફરજમાં છે, પછી ભલે માને ન માને તો પછી એમના ઉપર છે. પણ ખોટે માર્ગે છોકરાઓ ચાલતા હોય તો એમને સતમાર્ગે વાળવું એ બાપાની ફરજમાં આવે છે. અને ધૃતરાષ્ટ્રે એવું કઈ કર્યું નહીં, એટલે કહેવાય કે એ પાપ કર્મના ભાગીદારી થયા છે. પાંડવોને લાક્ષાગૃહમાં બાળી નાખવાનો પ્રયાસ કર્યો, દ્રૌપદીના પાંચ પાંચ કહેવાય કે દીકરાઓને મારી નાખ્યા રાતના ધોખાથી, અને કેટ કેટલા પ્રકારનો એમને ખોટી રીતે વનવાસ આપ્યો, અને સુઈના ભારા જેટલી પણ કહેવાય કે સુઈની અણી રે એટલી પણ બાર જેટલી જમીન પણ આપી નહીં, એવું એવું બધું કર્યું. તેમ છતાં પણ દુર્યોધનને સમજાવવા ધૃતરાષ્ટ્ર ન ગયા. અંતે કૃષ્ણ ભગવાન દૂત બનીને ગયા, પણ આ બાપો એમનો જે હતો એ ત્યાં સુધી કઈ કર્યું નહીં. એટલે આ આ બધું પરિણામ થયું. એટલે તેમ છતાં પણ એ સુધરતા નથી ધૃતરાષ્ટ્ર. એટલે જઈ અને પછી કહેવાય કે એમને આ બધા પ્રકારનું જીવનની અંદર વિઘ્નો આવ્યા. અને પછી તો એમના જે સો પુત્રો હતા ખોટે માર્ગે ચાલતા હોય એનું પતન તો થવાનું જ હોય, અને પછી એનું પતન થાય તો આપણને દુખે રખાય નહીં. અહીંયા હવે છોકરાઓ ખોટે માર્ગે હાલતા હતા, એને કાંઈ સમજાવ્યું નહીં, પછી છોકરાઓનું પતન થયું. છોકરાઓનું પતન થયું તો પછી દુઃખ ન રખાય ને, કારણ કે તમે એને સમજાવ્યા જ નહીં. તઈ જઈને આજે એ વસ્તુ થઈ છે. ખાલી પાંચ ગામડા આપી દીધી હોત તો કાંઈ વાંધો હતો? કાંઈ વાંધો નતો. પાંચ ગામડા દેવાથી અને હવે આપણે સમજી લો ને આખા સમુદ્રમાંથી સાગરમાંથી લોટો પાણી ભરીને ભરી લે તો કાંઈ ફરક પડે નહીં. પણ થોડોક કહેવાય ને અહમ, ઈગો, હું કાંઈક છું, એ પ્રકારનો ભાવ દુર્યોધનની હતો, એટલે અંદર એવો હતો. ને જ્યારે જ્યારે એવો અહમ આવે ત્યારે ત્યારે વિનાશ થાય છે. અને આ પાંડવોનો યુદ્ધ સાથે કહેવાય કે આ કૌરવો બધું આ પ્રકારનું થાય છે અને એમનો વિનાશ થાય છે, કૌરવ કુલનો વિનાશ થયો છે. પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારિકામાં આવી એમનું રાજ્ય ભોગવ્યું છે. એકસો પચીસ વર્ષની ઉંમરે આપણે ગઈકાલે જોયું કે ભગવાને પોતાનો દેહ ત્યાગ કર્યો, ભગવાન સ્વધામ ગમન કર્યું છે. આ સમાચાર મળતાની સાથે પછી પાંડવો પણ કહેવાય કે પોતાના સ્વધામ ગમન તરફ નીકળી ગયા અને હિમાલયમાં જઈ અને પછી ધીરે ધીરે એક એક કરતા પાંડવો અદ્રશ્ય થતા ગયા અને સ્વધામ ગમન કર્યું છે. આ બધું થઈ ગયું ત્યારે આ મહાભારતનું યુદ્ધ ચાલતું હતું ને ત્યારે વિદુરજી જે છે યાત્રા કરવા નીકળી પડ્યા હતા. આ ધૃતરાષ્ટ્ર નતો સમજાવતો, પણ વિદુરજી તો છતાં એમને સમજાવતા હતા કે ભાઈ તમે આ કરો છો સારું નહીં. ધૃતરાષ્ટ્રને પણ કીધું કે તમે કાકા તમારા છોકરાઓને સમજાવો, પણ તેમ છતાં એ સમજાવવા તૈયાર થતા ન હોતા. એમણે કીધું કે ભાઈ તું ગમે એમ અમારે ત્યાં દાસીનો પુત્ર છે અને દાસીના પુત્રને બહુ જાજુ બોલવાનું હોય નહીં, તું શાંતિ રાખ અને જે થાય છે એ એમને કરવા દે, તું બોરી જેજી કરમાં, એવું એમણે કીધું હતું વિદુરજીને. વિદુરજી કીધું ઠીક છે કાંઈ વાંધો નહીં, મારો તો હવે ફરજ હતું, મેં તમને કીધું. પણ વિદુરજીને ખબર પડી ગઈ કે હવે આ જે રીતે કરે છે યુદ્ધ સો ટકા થવાનું છે અને આપણે જો અહીંયા કને હસું તો આપણને આટામાં લઈ લેશે કે તમે અમારા ભેગા રહ્યો અને યુદ્ધ કરો અને આપણને વળી આ ખોટાનો સાથ દેવો, એના કરતા આપણે નીકળી જવું સારું છે. એમ કરીને વિદુરજી નીકળી ગયા યાત્રાએ. આપણને પણ જીવનમાં ઘણી વખત એવી પરિસ્થિતિ આવે, આપણને ધર્મ સંકટ થાય, આ ખોટો છે ને એના ભેગું આપણને રહેવાય નહીં, પણ તેમ છતાં રહેવું પડશે કદાચ આગળ જતા, તો પછી એનાથી આપણને દૂરી જ બનાવી લેવી સારી છે. અમને દૂરી બનાવીને નીકળી પડ્યા છે. છત્રીસ વર્ષ સુધી વિદુરજી આખા ભારતની યાત્રા કરી છે અને તમામે તમામ તીર્થયાત્રાઓ કરી, સરસ્વતીજીના તીર્થયાત્રાઓને તટના કરી અને પછી કહેવાય કે અહીંયા કને હસ્તિનાપુર આવીને પહોંચ્યા છે. અને પછી હસ્તિનાપુરથી થઈ અને ત્યાં કને એમને ક્યાં ઉદ્ધવજી મળ્યા છે, જે કૃષ્ણજીના બાલ સખા પણ હતા અને કૃષ્ણજીના ભાઈ પણ હતા. અને એવા ઉદ્ધવજી મળ્યા ત્યારે ઉદ્ધવજીને એ કુદરતે વિદુરજી પૂછવા લાગ્યા છે કે આ કૃષ્ણ ભગવાનને હવે બધા કેમ છે? કૃષ્ણ ભગવાનને બરોબર તો છે ને દ્વારિકામાં? તે તો એમને કીધું કે કૃષ્ણ ભગવાન તો તમને ખબર નથી? કે ના, મને તો ખબર નથી, ભગવાન તો સ્વધામ ગમન કર્યું છે. હે, શું વાત કરો છો? ભગવાને સ્વધામ ગમન કર્યું? કીધું હા, ભગવાન શ્રી કૃષ્ણ તો પૃથ્વીનો ભાર હળવો કરવા આવ્યા હતા અને એમનું જયારે કાર્ય પૂરું થઈ ગયું એટલે કહેવાય કે એ સ્વધામ ગમન કર્યું છે. અચ્છા, તો ભગવાનની કૃષ્ણની મને કથા સાંભળવી છે, આ વર્ષોમાં શું શું થયું એના વિશેની મને કથા સાંભળવી છે. એટલે હે ઉદ્ધવજી, મને એ કથા સંભળાવો. ત્યારે ઉદ્ધવજીએ જે આપણે ચતુશ્લોકી ભાગવત છે એ કહીને સંભળાવી કે દેવકીજીના ઉદરથી ભગવાને જન્મ લીધો, નંદ યશોદાને ત્યાં ભગવાને લીલાઓ કરી, એમને ત્યાં ઉછર્યા અને પછી કંસનો વિનાશ કર્યો, કંસને મૃત્યુ પ્રાપ્ત કરાવ્યું. પછી અનેક અનેક રાક્ષસોને મારી કરી એમનો વધ કરી એમને સદગતિ આપી અને પછી ભગવાન રાસલીલા કરી, કામદેવના ગર્ભનું ખંડન કર્યું, શંખચૂડ વગેરે ભયાનક રાક્ષસોનું હનન કરી સ્વર્ગલોક મોકલ્યા અને અક્રૂરને યમુના જળમાં વિરાટ સ્વરૂપે ભગવાને દર્શન આપ્યા. બાહુકને વૈકુંઠધામ આપ્યું. કદરૂપી કુબજાને પણ ભગવાને સુંદરતા બક્ષી. ચાણૂર કંસનો વધ કરી પોતાના ગુરુને દક્ષિણા રૂપમાં એમના પુત્રને મૃત્યુમાંથી કહેવાય કે પાછો લઈ આવ્યા યમરાજને. એ આગળ જતા કથા આવશે જ. રૂકમિણીજીનું હરણ કરી એમને પટરાણી બનાવ્યા અને એવી અલૌકિક કથાઓ એમની પરમ લીલાઓ સાંભળવાથી ભવસાગર આસાનીથી પાર કરી શકાય છે. આથી એમની મનોહર મૂર્ત હંમેશા મારી આંખોમાં વસેલી છે. તો ઉદ્ધવજી આગળ બોલ્યા છે કે હે વિદુરજી, એમના અંત સમયે ભગવાને જે મને ઉપદેશ આપ્યો, ભગવાન શ્રી કૃષ્ણના અંત સમયે ઉદ્ધવજી એમની સાથે હતા, ત્યારે ઉદ્ધવજીને ભગવાને કીધું કે ઉપદેશ આપ્યો એનાથી મારું અજ્ઞાન જે હતું બધું નષ્ટ થયું અને મને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ છે. છતાં પણ હું આત્મજ્ઞાન પ્રાપ્તિ કરી લે એના અવશ્ય કોઈ દિવસ દુઃખ લાગે નહીં, પણ તેમ છતાં મને દુઃખ સહન નથી થઈ શકતું. એમના અંત સમયે પ્રભાસ તીર્થની અંદર મેં એમના દર્શન કર્યા ત્યારે ભગવાને મને કીધું કે હે ઉદ્ધવ, મારી માયા તમને કોઈ દિવસ પ્રભાવિત નહીં કરી શકે. તમે મારી લીલાઓનો અનુભવ જરૂર કરશો અને ભગવત ધર્મને ક્યારે ભૂલી શકશો નહીં અને આનાથી જ તમને મુક્તિ મળશે. એમની પરમવાણી સાંભળીને ઉદ્ધવજી આગળ બોલ્યા કે મારા પ્રભુ તો ઘણા પરાક્રમી હતા, એ તો તેમ છતાં ભગવાન ઘણા આવા પરાક્રમી હતા, પણ તેમ છતાં ભગવાન કાલયવન અને જરાસંધના ભયથી ભગવાન પણ ભાગ્યા હતા. એટલે ક્યાંક નમતું પણ આપણને જોખવું પડે, એ ભગવાન આપણને શીખવાડે જ છે ને એના માટે જ ભગવાને આ લીલા કરી છે કે ઘણી વખત આપણને પીછે હટ પણ કરવી પડે. સિંહ પણ જ્યારે શિકાર કરશે ને એનાથી બે ડગલા પહેલા પાછળ લેશે અને પછી જઈને તરા મારે છે. એટલે ભગવાન આપણને એ શીખવાડે છે. અને શ્રી કૃષ્ણ ભગવાને તો મહાભારતના યુદ્ધમાં ખાલી હથિયાર પણ ધારણ કર્યું નતું, તેમ છતાં અનેક વિશાળ સેનાઓનો સફાયો ભગવાન બોલાવેલ અને આ ભગવાનની કથા તો કલ્યાણ કરનારી છે. ભગવાનની લીલાઓનું કથાનું રસપાન કરી તૃપ્ત થયેલા વિદુરજીએ કીધું કે હે ઉદ્ધવજી, તમે જે અંત સમયે ભગવાને ઉપદેશ આપ્યો તો ઈ મને કહેવાની કૃપા કરો. ઉદ્ધવજી કહે કે ઈ ઉપદેશ તમને જરૂર જાણવા મળશે, પણ મારી પાસેથી નહીં, તમને શ્રી કૃષ્ણ તમને મૈત્રેયજી પાસે જવાનો આગ્રહ કરેલ છે. ભગવાને કીધું હતું કે જ્યારે તમારી પાસે વિદુરજી મળે ને ત્યારે એમને એમ કહેજો કે મૈત્રેયજી પાસે જાય ને ત્યાં કને એમને બેસી પાસે એમની પાસે ધર્મની ચર્ચા કરે. ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે હતાશ થયેલા વિદુરજી ઉદ્ધવજીને બધા વિદાય આપી અને પછી તો ઉદ્ધવજી બદ્રિકાશ્રમમાં આવ્યા, ત્યાં પરમેશ્વરમાં લીન બની અને પોતાનો પ્રાણ ત્યાગ કર્યો અને ઉદ્ધવજી પણ પોતાના પ્રાણને ત્યાગ કરે છે અને ઉદ્ધવજી દેવલોકની અંદર જાય છે અને પછી વિદુરજી ત્યાંથી મૈત્રેયજીના દર્શન કરવાને માટે રવાના થાય છે. અને સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા સંભળાવી રહ્યા છે કે હે રાજન, હરિદ્વાર ક્ષેત્રની અંદર આવી અને વિદુરજી મૈત્રેય મુનિને મળ્યા છે અને પ્રણામ કરીને બોલ્યા છે કે હે ભગવંત, કેટલીક વાતો છે ને મને મૂંઝવી રહી છે, એનું નિરાકરણ કરવાની મને કૃપા કરો. ત્યારે મૈત્રેયજી મધુર વાણીમાં બોલ્યા કે હે વિદુરજી, તમે જે દેવર્ષિ વેદવ્યાસજીના પુત્ર છો અને શ્રી કૃષ્ણના નામ તો મહાન ભક્ત છો, માટે તમે જે કંઈ પણ સંકોચ હોય, વસ્તુ હોય, તમને સતાવતી હોય, મને વિના સંકોચે કયો. ત્યારે વિદુરજી બોલ્યા કે મનુષ્ય સુખની ઈચ્છાથી અનેક કર્મો કરતો રહે છે, પણ અંતમાં એને દુઃખ જ પ્રાપ્ત થાય છે. આ દુઃખ એને કોણ આપે છે? અને ભગવાન અવતાર શા કાજે ધરે છે? અને એની જે ભગવાન સૃષ્ટિની ઉત્પત્તિ કરી કરી તો ભલે કરી, તો પછી આ વિનાશ શા માટે કરે છે? હે મુનિ, એ ભગવાન નિરાકાર હોવા છતાં, આમ બ્રહ્મ જે છે એ નિરાકાર છે, તેમ છતાં એ આકાર શાને માટે લે છે? આ બધું સર્જન કર્યું તો પછી વિનાશ શા માટે કરે છે? એ બધું મને જાણવાની ઈચ્છા છે. ત્યારે મૈત્રેયજીએ કીધું કે એ તમારા મનનું સમાધાન અવશ્ય કરીશ. પછી મૈત્રેયજી બોલ્યા છે કે મનુષ્ય જ્યારે પરમાત્માથી ભૂલો પડી જાય, જેમ આપણે આપણે કથામાં કીધું, પરમાત્માથી ભૂલો પડી જાય ત્યારે અપાર દુઃખ ભોગવે છે. આથું મનુષ્ય ઇન્દ્રિયોના વિષય ભોગ ત્યાગ કરી અને સંસારી ભોગોથી વિરક્ત થઈ મોહ માયાનો ત્યાગ કરીને પ્રભુ સ્મરણમાં લીન રહેવું જોઈએ. આથી માયારૂપી બંધનથી માણસ મુક્ત થાય છે. ભગવાનની લીલા જ સંસારની ઉત્પત્તિ, પાલન અને વિનાશ કરે છે. એમની આજ્ઞા થવાથી જ આ ત્રિગુણાત્મક બ્રહ્મની રચના થાય છે અને પછી સમગ્ર આ જે સૃષ્ટિ છે એ વ્યાપક થાય છે. એટલે ભગવાનની એક રીતે આ જોવા જઈએ તો લીલા જ છે, બાકી આ કાંઈ નથી. આ માત્ર ને માત્ર એમના માટે તો ખેલ જ છે. અને આ ખેલને આપણે આ ગેમને જો ઘણું બધું સિરિયસલી લઈ લેતા હોઈએ તો એ આપણી મૂર્ખાઈ થઈ ગણાય. કારણ કે આ બધું જે ચાલી રહ્યું છે, આપણે કેમ ગેમની અંદર ભલે હારી જાય તો હારી જાય, ગેમની અંદર માણસ આપણે કેરેક્ટર હોય ને મરી જાય એનાથી તો માણસ મરી જતો નથી. એ જ રીતે આ જે છે ગેમનું એક કેરેક્ટર છે, આ મરી જશે એનાથી કઈ આપણો મૃત્યુ થવાનો નથી. આ બધું તો એક રીતે ભગવાનને માટે તો ખેલ જ છે, રમત છે, એટલે એને કઈ ઘણું સિરિયસલી લેવાનું નહીં. એટલે વિદુરજીએ પૂછ્યું કે હે મુનિશ્રેષ્ઠ, ઈશ્વર તો માયાથી અલિપ્ત હોવા છતાં માયામાં પડીને નિરાકાર નિર્વિકાર હોવા છતાં સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે કરે છે? કારણ કે ભગવાનનું જે નિરાકાર સ્વરૂપ છે એ તો આ સર્જન છે નહીં. જ્યારે ભગવાન નિરાકાર સ્વરૂપ અને સાથે માયાનો જ્યારે સંયોજન થાય ત્યાં જઈને આ વસ્તુ બને છે, તો પછી એ રીતે કઈ રીતે ભગવાનને એ કરવાની શું જરૂર? ત્યારે એ સાંભળતા જ મૈત્રેયજી બોલ્યા કે હે વિદુરજી, ઈશ્વરની માયા અનેક શક્તિઓથી ભરપૂર છે. શરીરના સંબંધથી જ મનુષ્યને સુખ દુઃખ ભોગવવા પડે છે, પણ પરમાત્માને સુખ દુઃખ સ્પર્શ કરી શકતા નથી. મનુષ્ય દુઃખોમાંથી મુક્તિ કરવી હોય તો એમને અવતાર કથા અને પ્રભુનું ચિંતન કરવું જોઈએ. ત્યારે વિદુરજી બોલ્યા છે કે તમારી અમૃતવાણી રૂપી કથા બોધ સાંભળી અને મારી મોહ માયાની વિચાર દ્રષ્ટિ જે છે એ નષ્ટ થઈ છે અને મારો ભ્રમ દૂર થયો છે. આ બધું તમે ફરી પાછું જે આપણને ફરી ફરી કરીને એ જ સંભાળવા માંગીએ છીએ કે આ જે કંઈ પણ છે બધે બધું હકીકતમાં માયાનું આવરણ છે. એટલા માટે આપણો ભાગવતની શરૂઆતમાં જ આપણને એટલા માટે આવે કે આપણી જે મોહ કે માયા હોય એ નાશ થાય એટલા માટે આ કરીને સંભળાવવામાં આવે છે. અને પછી આપણને છે ભગવાનની જે લીલા છે એના વિશે સંભળાવવામાં આવે છે. એટલે વિદુરજી કીધું છે કે હવે મને ભગવાનની લીલા વિશે વધુ જણાવો. ત્યારે એમણે ભગવાનની લીલા વિશે જણાવતા બ્રહ્માજીએ જે રીતે સૃષ્ટિનું સર્જન કર્યું, જે રીતે આપણે જોયું એના વિશે વાત કરે છે. પછી મન્વંતર અને યુગનું વર્ણન કરે છે અને બ્રહ્માજીની જે સૃષ્ટિ છે એનું પણ એ વર્ણન કરે છે અને આપણા જે મનુ થયા એમનું વર્ણન કરે છે. બ્રહ્માજીનો એક દિવસ એટલે એક કલ્પ કહેવાય. એક કલ્પની અંદર તો ચૌદ અલગ અલગ મનુઓનું શાસન આવે છે. અહીંયા કને બ્રહ્માજીના એક આખા દિવસની કથા વિશે આપણને જાણવાનું છે. તો બ્રહ્માજીનો એક દિવસ કેટલો વિશાળ હશે કે આપણે મનુષ્યનો એક દિવસ એટલે ચોવીસ કલાક, એમાં બાર કલાક દિવસ અને બાર કલાકની રાત, એવો આપણો ચોવીસ કલાક. એવી આપણી પખવાડિયા થાય પંદર દિવસ, તઈ પિતૃલોકનો એક દિવસ થાય. પિતૃલોકનો એક દિવસ એટલે અજવાળિયા અને પિતૃલોકની રાત્રિ એટલે અંધારિયા. એમ કરતા પિતૃલોકના જ્યારે એ રીતનું અને આપણા મનુષ્યના જ્યારે છ મહિના થાય ત્યારે કહેવાય કે આપણા દેવલોકનો એક દિવસ થાય છે. આપણા ઉત્તરાયણ, સૂર્ય જ્યારે ઉત્તરાયણમાં હોય ત્યારે એ દેવલોકની સવાર અને સૂર્ય જ્યારે દક્ષિણાયનમાં હોય ત્યારે દેવલોકની રાત્રિ. એટલે એ રીતનું દેવલોકનું વર્ણન છે. એવું દેવલોકનું આખે આખું વર્ણન કહેવામાં આવ્યું છે. બાર મહિના આપણા વર્ષના થાય, છ મહિના ઉત્તરાયણ, છ મહિના દક્ષિણાયન, એની અંદર દેવલોકની રાત્રિ અને દેવલોકનો દિવસ કહેવામાં આવ્યો છે. પખવાડિયાના પંદર દિવસ પિતૃઓનો દિવસ, પિતૃઓની રાત, પછી આપણા અહીંયા બાર કલાકનો દિવસ ને બાર કલાકની રાત. એ પ્રકારે આપણી જે સામાન્ય સૃષ્ટિ છે, પૃથ્વીલોક કે સ્વર્ગલોક કે પિતૃલોક, એમની એ સૃષ્ટિ કહેવામાં આવી છે. બ્રહ્માજીનો એક દિવસ એટલે એની અંદર આપણા પૃથ્વીના કાળની હિસાબે ગણતરી કરવા જઈએ તો આપણા ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ. સતયુગની કુલ આયુષ્ય છે સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ. સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષનો આખે આખો સતયુગ. એના પછી ત્રેતાયુગ આવ્યો. ત્રેતાયુગની કુલ આયુષ્ય છે બાર લાખ અને છન્નું હજાર વર્ષ. બાર લાખ છન્નું હજાર વર્ષનો આખો ત્રેતાયુગ થાય. ત્યારબાદ દ્વાપર યુગ આવે. દ્વાપર યુગની કુલ આયુષ્ય છે આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષ. આઠ લાખ ચોસઠ હજાર વર્ષનો આખો દ્વાપર યુગ. અને ત્યારબાદ કલિયુગ આવે. હમણાં જે કલિયુગ ચાલી રહ્યો છે એ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનો આખો કલિયુગ કહેવામાં આવ્યો છે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો આખો એ કલિયુગ કહેવામાં આવ્યો છે. એવા ચાર યુગ ભેગા કરીએ અને એનો ટોટલ કરીએ તો કેટલા થાય? તેતાલીસ લાખ અને વીસ હજાર વર્ષ થાય. તેતાલીસ લાખ અને વીસ હજાર વર્ષ એટલે એક ચતુર્યુગી થઈ કહેવાય. ચાર યુગની અંદર તો આપણે ટોટલ સરવાળો કરીએ તો કેટલો થાય? તેતાલીસ લાખ અને વીસ હજાર વર્ષનો આખો આપણો આ એક ચતુર્યુગી થાય છે. એવી એકોતેર ચતુર્યુગી એટલે એક મનુનું શાસન કહેવાય. એકોતેર ચતુર્યુગી થાય તેતાલીસ લાખ ને વીસ હજાર વાળી, એટલે વળી પાછા બીજા મનુ આવે, પછી ત્રીજા મનુ આવે. એમ કરતા કરતા એ સૃષ્ટિનો કર્મ જે છે એ આગળ ચાલે છે.
એકોતેર ચતુર્યુગી અને એવી ટોટલ હજાર ચતુર્યુગી થાય એટલે એક બ્રહ્માજીનો એક દિવસ કહેવાય, જેને આપણે એક કલ્પ તરીકે ઓળખીએ છીએ. એટલે બ્રહ્માજીનો એક દિવસ એટલે એક કલ્પ, એની અંદર હજાર ચતુર્યુગી આવે. આપણી એક ચતુર્યુગી એટલે તેતાલીસ લાખ અને વીસ હજાર, અને હજાર ચતુર્યુગી એટલે આપણે કરશો તો ચારસો ને બત્રીસ કરોડ વર્ષ આવે છે. અને એટલો બ્રહ્માજીનો એક દિવસ થાય. અને આપણો વિજ્ઞાન પણ આજે એ વસ્તુ સ્વીકારે કે બ્રહ્માજીનો એક દિવસ એટલે ચારસો બત્રીસ કરોડ વર્ષ. અને હમણાં આપણે બ્રહ્માંડની આયુષ્ય પણ આપણે જોવા જશું તો એ કંઈક એટલી જ બતાવી છે. આજની તારીખમાં આપણે જોવા જશું તો ચારસો ને સાડા ચારસો કરોડ વર્ષ બ્રહ્માંડની આયુષ્ય પણ બતાવે છે. એટલે આ ગણતરી જે છે આપણા શાસ્ત્રો સાથે બહુ મેળ ખાતી આવે છે. એટલા માટે આપણું આ આટ આટલી વિશાળ સૃષ્ટિ છે. ચૌદ મનુ અલગ અલગ આવે. એમાંના હમણાંના જે કલ્પની અંદર હમણાંનો જે દિવસ છે એની અંદર હમણાં કહેવાય કે સ્વયંભૂ મનુ સૌથી પહેલા આવ્યા અને હમણાં સાતમા મનુ ચાલુ છે, એ છે વૈવસ્વત નામના મનુ. વૈવસ્વત નામના મનુનું શાસન ચાલુ છે. એટલે આપણે સંકલ્પમાં બોલું વૈવસ્વત નામસ્ય મનવંતરે, હમણાં જે સાતમા મનુ છે વૈવસ્વત, એમનું હમણાંનું શાસન ચાલે છે. એટલે એવા તો ચૌદ મનુ થશે, અહીં જઈને બ્રહ્માજીનો એક દિવસ પૂરો થશે અને એટલી ને એટલી બ્રહ્માજીની એક રાત્રિ. ચારસો બત્રીસ કરોડ વર્ષનો બ્રહ્માજીનો દિવસ, એટલા ને એટલા વર્ષની બ્રહ્માજીની રાત્રિ. દિવસ દરમિયાન આ બધું સર્જન થાય અને રાત્રિ દરમિયાન બ્રહ્માજીની જે સૃષ્ટિ છે એ લીન થાય પાછી. એવું બ્રહ્માજીનો એક દિવસ, એવી બ્રહ્માજીની કુલ આયુષ્ય છે સો વર્ષની આયુષ્ય છે બ્રહ્માજીની. હમણાંના જે બ્રહ્મા છે ઈ પણ જે તે વખતે મનુષ્ય યોની કે દેવ યોની કે એમ કરતા કરતા ઊંચા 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 સતત ચાલ્યા જાય, ઊંચા કર્મો જેમ થતા જાય એમ એમના કર્મો એટલા સારા થઈ ગયા છે કે એમને બ્રહ્મા અવતાર બ્રહ્મા સ્વરૂપે આવવાનો મોકો મળ્યો છે. એટલે બ્રહ્માજી જે છે એ પણ આમ ભગવાનની સૃષ્ટિમાંથી જ કોઈક એવું કર્મ જેના બળવાન હશે એટલે એમને હમણાંના બ્રહ્મા બનવાનો મોકો મળ્યો છે. એટલે બ્રહ્માજીની આયુષ્ય છે કુલ સો વર્ષની અને સો વર્ષની કુલ બ્રહ્માજીની આયુષ્ય એટલે ભગવાનની માથે એ માત્ર ને માત્ર એક શ્વાસનો ભલકારો જેવો ગણાય. એ એટલી ભગવાનની કેટલી આયુષ્ય હશે એ આપણે ગણતરી કરવા જઈએ તો બહુ આપણાથી લાંબુ થઈ જવાય, એટલી ગણતરી આપણાથી થાય પણ નહીં. પણ બ્રહ્માજીનો આટલો મોટો દિવસ કહેવામાં આવ્યો છે. બ્રહ્માજીની સો વર્ષની આયુષ્ય હોય, એમની અંદર હમણાં આજની તારીખમાં એકાવનમું વર્ષ બ્રહ્માજીને ચાલે છે. એકાવનમાં વર્ષનો આજે આ પહેલો દિવસ છે. અને આજની તારીખમાં આમ જોવા જઈએ તો વર્ષનો પહેલો દિવસ એટલે માણસનો જન્મ દિવસ કહેવાય. આજે બ્રહ્માજીનો કુદરતે જન્મ દિવસ છે અને આપણા હજારો લાખો કરોડો વર્ષ હાલ્યા જશે ત્યાં સુધી બ્રહ્માજીનો જન્મ દિવસ ચાલતો જ રહેશે.
એટલે એટલું વિશાળ બ્રહ્માજીનું આયુષ્ય છે. એટલે હમણાં એકાવન વર્ષના પહેલા દિવસના બપોરમાં આપણે પહોંચ્યા છીએ, કારણ કે રાત્રિ સુધી આપણે કહેવાય કે સાતમા મનુ છે, ચૌદ ટોટલ મનુ હોય, એટલે આપણે હમણાં આજના દિવસના મધ્યની અંદર છીએ. હમણાં બ્રહ્માજીની ભર બપોર થઈ છે, એટલે હમણાં ભર બપોર બાર વાગશે ને બ્રહ્માજીનો પણ હમણાં બપોરના બાર વાગી રહ્યા છે. એટલા માટે કહેવાય કે બ્રહ્માજીની પ્રકારની સૃષ્ટિનું વર્ણન કહેવામાં આવ્યું છે. એટલી વિશાળ બ્રહ્માજીની સૃષ્ટિ કહેવામાં આવી છે. એમાં અલગ અલગ મનુઓનું બધું શાસનને આવે છે, મનુના જન્મની ને બધી કથા છે, એવું બધું ભગવાનનું વર્ણન છે. પણ ભગવાનની જ્યારે આ બ્રહ્માજીએ સૃષ્ટિ બનાવી ત્યારે વરાહ અવતારની કથા આવે છે. ત્યારે મૈત્રેયજી બોલ્યા છે કે હે વિદુરજી, ત્યાર પછી પૃથ્વીને, કારણ કે બધું જ્યારે જલબિંબાકાર થઈ જાય, બ્રહ્માજીનો દિવસ પૂરો થાય એટલે બધું પાછું જળબિંબાકાર થઈ જાય, એટલે કહેવાય કે જળબિંબાકાર થઈ ત્યારે એક હિરણ્યકશિપુનો હિરણ્યાક્ષ નામનો રાક્ષસ હતો, એ ભગવાનની જે પૃથ્વી હતી એને જળની અંદરથી લઈ ગયો, જળમાં લઈ ગયો હતો, પાતાળમાં નીચે લઈ ગયો હતો. એટલે એને બહાર કાઢવા માટે બ્રહ્માજી ભગવાનનું ગાન કરવા લાગ્યા છે. ત્યારે એમણે ધ્યાન જ દર્શન આપીને કીધું કે હે ભગવાન, હે બ્રહ્માજી, તમે ચિંતા મુક્ત થાઓ, હું વરાહ અવતાર લઈશ અને આ દૈત્ય હિરણ્યાક્ષને મારી અને મારી પૃથ્વી ઉપર લઈ આવીશ. ત્યારે બ્રહ્માજીને ભગવાને આવું વરદાન આપ્યું અને કહેવાય કે ભગવાને એમને ધ્યાનમાં એવું દર્શન આપ્યું અને અચાનક ધ્યાન ખુલ્યું ને બ્રહ્માજીને છીંક આવી છે. ભગવાન બ્રહ્માજીને છીંક આવી અને એમના નાકમાંથી એક નાનકડું સુવરનું બચ્ચું નીકળ્યું અને બહાર આવતાની સાથે જ એ વિશાળ હાથી જેવું થઈ ગયું. અને કહેવાય કે એમ કરતા આથી બ્રહ્માજી આશ્ચર્યમાં પડી ગયા કે ધ્યાનમાં બેસી ગયા કે આ તો ભગવાન નારાયણે વરાહ અવતાર લીધો છે. બોલે શ્રી વરાહ નારાયણ ભગવાન કી જય. ભગવાને વરાહ અવતાર લીધો છે. વરાહ અવતાર લઈ અને જે જળલોકની અંદર જળમાં પૃથ્વીને લઈ ગયો હતો એ દાનવને હિરણ્યાક્ષને મારી ભગવાન જાય છે. ત્યાં એમણે પૃથ્વીને જોઈ એટલે પોતાની દાઢમાં જ પૃથ્વીને ઊંચી કરી અને ભગવાન લઈ આવ્યા છે અને બહાર નીકાળી અને આગળ વધવા લાગ્યા છે. ત્યાં જ હથિયારોથી સજ્જ થઈને મહાપરાક્રમી દૈત્ય હિરણ્યાક્ષ એમની સામે લડવા માટે આવ્યો છે. એટલે અધિક ક્રોધિત થઈ અને એમના કાનમાં વિઘ્ન નાખવા માટે દૈત્યએ ગદાનો જોરથી પ્રહાર કર્યો છે અને ભગવાન અને એ દૈત્ય વચ્ચે મહાભયાનક ઘમાસણ યુદ્ધ થાય છે અને અંતમાં તો ભગવાને એને યમ સદન પહોંચાડ્યો છે અને હિરણ્યાક્ષનો પણ ઉદ્ધાર થાય છે. ભગવાન વરાહે એ એટલા દયાળુ કે હિરણ્યાક્ષનો પણ ઉદ્ધાર કર્યો છે. અને ત્યારબાદ હિરણ્યકશિપુનો ઉદ્ધાર કરવા માટે ભગવાન નરસિંહ અવતાર લે છે. ભગવાનના જે આ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ હતા એમને કહેવાય કે શ્રાપ હતો. સનત કુમારો જે તે વખતે વૈકુંઠ લોકની અંદર ભગવાન નારાયણના દર્શન કરવા જતા હતા, ત્યારે ભગવાનના જે બે દ્વારપાળો છે ને, જય અને વિજય, એમને અંદર જતા રોક્યા અને ભગવાનના દર્શનથી ભગવાનના ભગતને દૂર રાખ્યા. એટલા માટે એમણે જય વિજયને કહેવાય કે શ્રાપ આપ્યો કે હે જય વિજય, તમે અમને ભગવાનના દર્શન કરતા રોક્યા છે ને, એટલે તમને ત્રણ ત્રણ વખત પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવો પડશે. એવો એમણે સનત કુમારો શ્રાપ આપ્યો. સનત કુમારોનો આવો શ્રાપ મળ્યો એટલે કહેવાય કે પછી જય વિજય ને પોતાની ભૂલ સમજાણી. પણ કહેવાય કે હવે ભગવાનના અવતાર હતા અને બ્રાહ્મણ હતા, શ્રાપ મળી ગયો એટલે પાછો તો ફરે નહીં. એટલે પછી કીધું કે હવે શ્રાપનું નિવારણ કરો. ત્યારે કીધું કે ભલે તમને શ્રાપ મેં આપ્યું, પણ એ તમને મૃત્યુમાંથી તમને મૃત્યુ આપવા માટે, તમને મોક્ષ આપવા માટે, તમને મારવા માટે સાક્ષાત ભગવાન નારાયણ અવતાર ધારણ કરવો પડશે. પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ થયા અને હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુને મારવા માટે ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો. હિરણ્યકશિપુને મારવા માટે ભગવાને નરસિંહ અવતાર ધારણ કર્યો. ત્યારબાદ બીજા અવતારની અંદર રાવણ અને કુંભકર્ણ થાય છે, એમને મારવા માટે ભગવાને રામ અવતાર ધારણ કર્યો. અને ત્યારબાદ જરાસંધ અને શિશુપાલ થાય છે, અને એમને મારવા માટે ભગવાને કૃષ્ણ અવતાર ધારણ કર્યો છે. એવી ભગવાનની આ કથા છે. હિરણ્યાક્ષનો ભગવાને વધ કર્યો છે, પૃથ્વીને પાછી લાવી છે અને બ્રહ્માજીની જે સૃષ્ટિ હતી એનું કાર્ય વળી પાછું આગળ વધ્યું છે. અને એમ કરતા કરતા બ્રહ્માજીની આ જે સૃષ્ટિ છે એનું કાર્ય આગળ વધવા લાગ્યું છે. અને આગળ જતા બ્રહ્માજી એનો કહેવાય કે ભાગીને પછી વિષ્ણુના શરણમાં ગયા અને બ્રહ્માજીએ જે આખી સૃષ્ટિ સર્જન સતત ચાલતું હતું અને એમ કરતા કહેવાય કે હિરણ્યાક્ષના વધની કથા સાંભળી એટલે એને સાંભળ્યું કે હે ઋષિવર, બ્રહ્માએ અન્ય જીવોની સૃષ્ટિ કેવી રીતે રચી એના વિશે મને જણાવો. હે વિદુરજી, બ્રહ્માએ સૌથી પહેલા જીવોના પ્રારબ્ધ અને પ્રકૃતિના નિર્માતા પુરુષ તથા કાળથી મહતત્વ ઉત્પન્ન કર્યું અને આ મહત્વથી જ સાત્વિક, રાજસિક અને તામસિક અહંકાર ઉત્પન્ન થયો. ત્યારે આ અહંકાર જ પાંચ તત્વ, દસ ઇન્દ્રિયો તથા એમના દેવતા બન્યા અને સૌના સહકારથી એક ઈંડું બન્યું અને પાણીમાં રહ્યું. એક હજાર વર્ષનો સમય પસાર થઈ ગયો ત્યારે એમાં ભગવાન વિષ્ણુએ પ્રવેશ કર્યો. એની નાભીમાંથી જડકાટ મારતું એક કમળ પ્રગટ્યો અને એમાંથી જ બ્રહ્માજી પેદા થયા છે. અને એમણે લોકોની રચના કર્યા પછી પોતાની છાયામાંથી તમિસ્ત્ર, અંધતામિસ્ત્ર, તપ, મોહ અને મહામોહ એ રીતે પાંચ અવિદ્યા બનાવી અને ત્યારથી એમના રચનાથી અંધકારથી ઘેરાઈ ગઈ. ત્યારથી બ્રહ્માજી એને છોડી દીધી. તેથી ત્યાં રાક્ષસો અને યક્ષો વસવાટ કરીને રહેવા લાગ્યા. ત્યારે ભૂખ અને ત્રસથી આકુળ વ્યાકુળ થઈ અને આ બ્રહ્માજીને જ ખાવા માટે રાક્ષસો દોડ્યા છે. બ્રહ્માજી બોલ્યા, હે દુષ્ટો, મારાથી પેદા થઈને મને જ આહાર કરવા માંગો છો? ત્યારે બ્રહ્માએ પોતાની સાત્વિક શરીરથી દેવતાઓ અને જાંઘમાંથી લંપટ અને ભયાનક દૈત્યોને ઉત્પન્ન કર્યા છે. ત્યારે કામુક દૈત્યો પ્રગટ થતા જ બ્રહ્માને પકડવાને માટે લાગ્યા છે. ત્યારે ભયભીત થઈ ગયેલા બ્રહ્મા ભાગવી ભાગી અને વિષ્ણુ ભગવાનના શરણમાં આવ્યા. ત્યારે વિષ્ણુની આજ્ઞાથી બ્રહ્માએ પોતાનું અપવિત્ર શરીર ત્યાગ કર્યો. આથી શરીર રૂપવતી સંધ્યા દેવી પેદા થઈ અને એને જોતા જ દૈત્યોની કામના કરવા લાગ્યા. પછી કાંતિમય શરીરથી ગંધર્વો અને અપ્સરાઓ ઉત્પન્ન કરી છે. અને પછી તો બ્રહ્માજી ઈ શરીરનો પણ ત્યાગ કર્યો અને નવા શરીરની આળસ મરડતા જેમણે ભૂત પિશાચ ચુડેલ ડાકણને પેદા કર્યા અને શરીરનો પણ ત્યાગ કર્યો. ત્યાર પછી બ્રહ્માજીએ જીવાત્માથી સાધ્ય દેવો અને પિતૃગણોને પેદા કર્યા છે. ત્યાર પછી પોતાની તિરોધાન શક્તિથી સિદ્ધ અને વિદ્યાધરોને ઉત્પન્ન કર્યા છે. ત્યારબાદ તજેલા શરીરથી કહેવાય કે નાગોને પેદા કર્યા. પોતાના અંતમાં પોતાના મનથી મનુષ્યોને પેદા કર્યા છે. આપણે બધાએ બ્રહ્માજીમાંથી ઉત્પન્ન થયા, બ્રહ્માજીના મનમાંથી આપણે સૌ ઉત્પન્ન થયા છીએ. ત્યારબાદ સર્વે ઇન્દ્રિયોને વશમાં કરી ઋષિઓને પ્રગટ કર્યા. એમને તપ, સમાધિ, જ્ઞાન અને વૈરાગ્ય વડે બ્રહ્માજીએ પેદા કર્યા છે. અને આ સાથે આપણા ભગવાનની ભાગવત કથાનો બીજા દિવસનો પ્રથમ સત્ર અહીં આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. બપોર પછીની કથાની અંદર કર્દમ ઋષિને વરદાન, કપિલ ભગવાનનો જન્મ અને કપિલ ગીતાનો ઉપદેશ વગેરેની જે કથા છે અને જડ ભરતનું જે ચરિત્ર છે એના વિશેની કથા આપણે બપોર પછીના સત્રમાં સવા ત્રણ ત્રણ વાગે આપણે પાછા ભેગા મળશું બધાય અને સમયસર વળી પાછા આપણે ભગવાનની કથાનો શ્રવણ કરશું. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત ભગવાન.
લે, પ્રસાદ છે બેટા.
દૂધ લેતા આવજો.
બંધ કરો. તમારા લિંકમાં આવતો નથી. ડિસ્ટર્બ છે.